જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જ હશો. તો આપણે આવી ગયા છીએ ઉપર માતાજીવાળા રૂમમાં, એટલે કે ભગવાનના મંદિરમાં, અને આપણે ચૈત્રી નવરાત્રિનું સ્થાપન કરવાનું છે. તો ચૈત્રી નવરાત્રિનું સ્થાપન આપણે કઈ રીતે કરીએ તે આજે હું તમને મારા વિડીયોમાં બતાવવાની છું. કેમ કે ચૈત્રી નવરાત્રિમાં આપણે માં નવદુર્ગાનું બધું બહુ મહત્ત્વ હોય છે. કેમ કે સ્થાપન કરીએ આપણે અને એના ગુણ ગાઈ અને માતાજીનો બસ આપણે આરતી કરીએ, પૂજા કરીએ નવે નવ દિવસ. કોઈ ઉપવાસ કરતા હોય, કોઈ નવે નવ નોરતાના વ્રત રહેતા હોય, તો આ ચૈત્રી નવરાત્રિનું પણ બહુ જ મહત્ત્વ છે. તો ચાલો આજે આપણે અમે છે ને સ્થાપન કરીએ છીએ. આપણે બાજોટને આપણે કપડું ને બધું પાથરીને કઈ રીતે સ્થાપન કરીએ ને તે બતાવીએ. અમે આપણે આસો મહિનાની નવરાત્રિનું સ્થાપન કર્યું હતું, એ પણ અમે વિડીયામાં તમને સ્ટાર્ટ કર્યું હતું, અને આજે પણ અમે તમને ચૈત્રી નવરાત્રિનું સ્થાપન કઈ રીતે કરીએ ને તે બતાવવાના છીએ. તો ચાલો મારા વિડીયોમાં તમે કન્ટિન્યુ રહેજો. જો આપણે આટલી વસ્તુ લઈને આપણે જો માતાજીના સ્થાપનમાં આવી ગયા છીએ કરવા. તો આપણે જો આસોપાલવના પાન લીધા છે, ત્યાર પછી આપણે એક શ્રીફળ લીધું છે, ત્યાર પછી આપણે ચૂંદડી લીધી છે, જે આપણે આ લોટો અને એની ઉપર આપણે શ્રીફળ રાખીને આપણે આ ચૂંદડી ઓઢાડવાની છે, જેને આપણે સ્થાપન, ઘટ સ્થાપન કર્યું કહેવાય. ત્યાર પછી આપણે મગ લીધા છે, એક સોપારી લીધી છે, કંકુને આપણે સરસથી ઘોળીને લઈ આવ્યા છીએ. પછી આપણે જો 1.25 રૂપિયો હોય તો 1.25 રૂપિયો ને એવી રીતના સિક્કો લીધો છે. ત્યાર પછી આપણે ચોખા લીધા છે અને ત્યાર પછી આપણે સરસથી પાણી ચોખ્ખું ભરી લીધું છે લોટામાં. તો આપણે આ વસ્તુ લઈને આવી ગયા છીએ અને આપણે જુઓ દીવો પણ લીધો છે, અને દીવો પણ અમે છે ને નવે નવ દિવસ અમે અખંડ દીવો બાળીએ છીએ, તે માટે જુઓ આપણે દીવો પણ લીધો છે. તો આપણે છે ને હવે ચાલો સ્થાપન કરવાની શરૂઆત કરી દઈશું. આપણે લીલું કપડું લીધું છે, આપણે લીલું પણ ચાલે અને લાલ પણ ચાલે, એટલે આપણે જો બેમાંથી કોઈ પણ કપડું ચાલે. એટલે આપણે જો લીલું કપડું લીધું છે ને લાલ પણ ચાલે, કેમ કે બે કલર આપણે સુકનના જ કહેવાય તે માટે. તો ચાલો આપણે આટલી વસ્તુ લઈ લીધી છે અને આપણે સરસથી નાતે આજે માતાજીનું શુભ મુહૂર્ત જોઈને આપણે સ્થાપન કરવાની શરૂઆત કરી દઈએ. જોઈએ આપણે બાજોટ લીધો છે. અમે છે ને આ બાજોટ ઓલરેડી મોટો રાખ્યો જ છે, કેમ કે આપણે સ્થાપન કરવું ને તમારી પાસે નાનો બાજોટ હોય, કોઈ પાટલો હોય ને તો પણ ચાલે છે, પણ આ અમારી પાસે નાનો મોટો બાજોટ છે તે માટે આપણે મોટો એક બાજોટ લઈ લીધો છે. તો આપણે છે ને સૌ પ્રથમ છે ને કંકુને ઘોળેલું છે ને એના વડે આપણે સાથીઓ કરવાનો છે. જ્યાં આપણે સ્થાપન કરવાનું હોય ને ત્યાં કરવાનો છે, તેની ઉપર આપણે બાજોટ રાખવાનો છે. એ માટે જો આપણે સાથીઓ કરે છે અને મમ્મી છે ને સ્થાપન કરે છે. કા મમ્મી માતાજીનું?
હા.
જો આ રીતે આપણે સાથીઓ કરી લઈએ.
જોઈએ મમ્મી એકદમ સરસથી, જો એકદમ સરસથી એક જ સરખો સાથિયો બનાવ્યો છે. પેલા ચોરસ કરી જો આ રીતે સાથિયો કરાય એટલે એકદમ સરસથી થાય. તો જો મમ્મીએ સાથિયો કરી નાખ્યો છે. સૌપ્રથમ મુહૂર્ત છે ને આપણે સાથિયાથી કરવાનું છે. આપણે ત્યાર પછી લેવાના છે ચોખા અને તેની ઉપર જ આપણે ચોખાનો સાથિયો કરી લેવાનો છે. જો આ રીતે, કેમ કે મગ અને ચોખા આપણે સુકનમાં વપરાય એટલા માટે.
હવે છે ને
જો આપણે એની ઉપર સરસથી ચોખાનો સાથિયો કરી લીધો છે. હવે મમ્મી કરે છે મગ, એની ઉપર આપણે શાસ્ત્ર પૂરતા રાખી દેવા પડે છે. તે માટે જો મગ રાખી દે છે એટલે કંકુનો સાથિયો, એની ઉપર આપણે ચોખાનો સાથિયો અને એની ઉપર આપણે મગ લગાવી દઈએ છીએ. જો સરસથી, જો આપણે મગનો સાથિયો સરસથી થઈ ગયો છે. જો કંકુનો, ત્યાર પછી આપણે ચોખાનો અને ત્યાર પછી આપણે મગનો સાથિયો કર્યો છે. અને ત્યાર પછી આ ઉપર જો આપણે 1.25 રૂપિયો હોય તો 1.25 રૂપિયો અને રૂપિયાનો સિક્કો હોય ને તો પણ ચાલે, એ રાખીને અને મમ્મી એની ઉપર જો કંકુનો ચાંદલો કરી લીધો છે. જો આ રીતે. ત્યાર પછી એની ઉપર આપણે સોપારી મૂકી દીધી છે. જો આ રીતે. ત્યાર પછી એની ઉપર પણ આપણે કંકુનો ચાંદલો કરી લઈએ. જો, અને હવે આની ઉપર આપણે બાજોટ ઢાળવાનો છે. આની ઉપર આપણે બાજોટ રાખી દેવાનો છે. જો અમે છે ને મોટો છે એટલા માટે મોટો બાજોટ રાખીએ છીએ, જેથી આપણા કુળદેવીને આપણે સરસથી બેસાડી શકીએ. એ માટે અમે પહેલેથી જ મોટો બાજોટનો ઉપયોગ કરીએ છીએ. ત્યાર પછી આપણે એની ઉપર કોરું કપડું જ લેવાનું છે, લાલ હોય કે લીલું હોય પણ કોરું લેવાનું.
કોરું કપડું.
અત્યારે આપણે લીલું કપડું લઈ લીધું છે અને લીલું કપડું સરસથી જો બાજોટ ઉપર પાથરી દીધું છે. કેમ કે આપણે સ્થાપન કરવું હોય એટલે આપણે લઈ આવવાનું બજારમાંથી, લીલું લ્યો કે લાલ લ્યો કોઈ પણ ચાલે. જો આપણે પાથરાઈ ગયું છે બાજોટ ઉપર.
માતાજીની બ્રહ્માણી માની દેખાય.
તો જો આ છે ને આપણા કુળદેવી લેવાના છે. માતાજી પછી તમે નવે નવ દુર્ગા આપણે સ્થાપનમાં ચાલે, પણ અમે છે ને કુળદેવી જો અમારા બ્રહ્માણીમાં છે અને ખોડિયારમાં છે, તો અમે એ માતાજીનું સ્થાપન કરીએ છીએ. અને આપણા વિઘ્નહર્તા ગણપતિજી છે જો, અને રિદ્ધિ સિદ્ધિજી છે, તેને પણ આપણે સ્થાપનમાં રાખશું. તો જો આ બ્રહ્મા આપણે જો આ બ્રહ્માણીમાં છે ને અમે સરસથી એને પાનમાં જો પેન્ટર કરાવી અને સરસથી ઘરે બનાવેલા છે આ. કા મમ્મી?
હા,
ત્યાર પછી છે ખોડિયારમાં, એ પણ અમારા કુળદેવી છે, એને પણ આપણે સ્થાપનમાં રાખશું. જો આ રીતે સરસથી મમ્મી ચુંદડી તે ઓઢાડી દે આ રીતે. જો આપણે કુળદેવી સ્થાપનમાં આપણે રાખ્યા છે, ખોડિયારમાં છે અમારા કુળદેવી અને બ્રહ્માણીમાં છે અને ગણપતિ બાપા છે અને રિદ્ધિ સિદ્ધિજી છે. જો આ રીતે આપણે રાખી દીધા છે. ત્યાર પછીની પ્રોસેસ હવે આપણે કરીએ. હાર પહેરાવી દીધા છે બ્રહ્માણી માને, ખોડિયાર માને, જો સરસથી, અને ચુંદડી ઓઢાડી દીધી છે. ત્યાર પછી જો મમ્મી હવે છે ને આપણે ઘટ સ્થાપના, હવે કળશની સ્થાપના કરવાની છે. તો જો આપણે હાથીઓ બનાવે છે ચોખાનો. જો મમ્મી ચોખાનો સરસથી હાથીઓ કરી લઈએ, ત્યાર પછી આપણે એમાં સ્થાપન કરવાનું છે. જો આ રીતે સરસથી આપણે ચોખાનો હાથીઓ કરીએ છીએ. નવરાત્રિ આવે ને એટલે માતાજી એકદમ સરસથી ખીલી ઉઠે, કેમ કે તેના સરસથી આપણે માતાજીનું સ્થાપન કરીએ, માતાજીને આપણે આરતી કરીએ. જો આ રીતે આપણે મમ્મી ચોખાનો સાથીઓ સરસથી કર્યો છે. અને મમ્મી તો કેટલા વર્ષ ત્યાં તમે પહેલાંથી સ્થાપન કરો ને ચૈત્રીનું?
કેટલા વરસ થયા કરવું એટલે મેં એમ કહેવાને 35 વરસ થઈ ગયા હો.
35 વર્ષ થયા મમ્મી સ્થાપન કરે છે માતાજીનું. જો
મારા નરેશનો જન્મ નહોતો.
નરેશનો જન્મ નહોતો ને તે દિવસ પહેલાના મમ્મી સ્થાપન કરે. બે નવરાત્રીનું કરો ને, ચૈત્રી નવરાત્રીનું અને આપણે આસો મહિનાની નવરાત્રી આવે ને એનું પણ મમ્મી સ્થાપન પહેલેથી કરે, કેમ કે અમે ભગવાનમાં બહુ જ માનવાવાળા છીએ.
બે નવરાત્રીનું,
અમે બધી વસ્તુ અમે વાર તહેવાર એને બધું નિયમિત કરીએ જ છીએ, કેમ કે આપણા ધર્મમાં આવતું હોય આપણે કરવું જ પડે ભગવાનનું, એટલું તો આપણે સમય ભગવાન માટે કાઢી શકીએ. જો આ મમ્મીએ સરસથી ચોખાનો હાથીઓ કરી લીધો છે, લઈ લીધો છે. અખંડ દીવો બાળવાનો છે, તેમાં આપણે જો
ગાયનું ઘી નાખ્યું,
ગાયનું ઘી આપણે દિવેલ પૂરી લીધું છે. સરસથી વાટ બનાવી, આમાં લાંબી વાટ આલે એટલે વાટ બનાવી લીધી છે. અને સરસથી આપણે પછી શું દીવો પ્રગટાવવાનો જ રે, સરસથી તૈયાર કરેલા અખંડ દીવો બાળશું 9 દિવસ.
હવે મમ્મી તેમાં મગ
આપણે છૂટા છૂટા રાખી દઈએ થોડું આપણે, કેમ કે આપણે
સુકનમાં મગ ચોખા બે થઈ જાય.
સુકન કહેવાય ને, એટલે કોઈ પણ આપણે સારું કામ કરતા હોય એટલે તમને ખબર છે કે ચોખા ને મગ હોય જ છે. જો તેની ઉપર પણ આપણે રૂપિયાનો સિક્કો મૂકીએ, કેમ કે લક્ષ્મીજી કહેવાય, આપણે ઘરમાં પૈસા હોય ને તે એનું સ્થાપન પણ આપણે આ રીતે આમાં થાય ભેગું. જો એને પણ આપણે ચાંદલો સરસથી આપણે કરી દીધો છે. અને ત્યાર પછી આપણે જો ત્યાર પછી આપણે ચોખાનો હાથીઓ કર્યો છે, તેની ઉપર આપણે સરસથી ઈંઢોણી રાખી છે. અને ત્યાર પછી આપણે જો એની ઉપર કળશ પધરાવ્યો છે, એમાં આપણે સરસથી ચોખ્ખું પાણી ભર્યું છે. ત્યાર પછી જો આપણે એમાં આ રીતે આસોપાલવના પાન લગાવીએ છીએ. આ તો આપણા મમ્મીના વખતના મોતીના બનાવેલા છે, કા મમ્મી?
હા.
જો એને આવી રીતના રાખ્યા છે. અને એટલે પછી ત્યાર પછી આપણા સુકનના આસોપાલવ હોય, એના પાન હોય તોય ચાલે, આંબાના પાન હોય ને તો પણ ચાલે. એમાં આપણે આમાં રાખી દઈશું. આને કહેવાય છે ઘટ સ્થાપન કહેવાય. આપણે ચૈત્રી નવરાત્રિનું આપણે આજે કરીએ છીએ ઘટ સ્થાપન. જો તેમાં આ રીતે આપણે પાનને સરસ રાખી દઈશું. જો આ રીતે જો રાખી દીધા છે. જો આ રીતે આપણે સરસથી પેલા કળશ રાખ્યો છે, તેમાં પાણી ભર્યું છે, તેમાં આપણે આસોપાલવના પાન રાખ્યા છે અને એમાં આપણે શ્રીફળ રાખવાનું છે. આપણે શ્રીફળ લીધું છે, ત્યાર પછી એને ચુંદડી ઓઢાડી છે અને એને હાર પહેરાવ્યો છે. જો અને એમાં આપણે જો સરસથી મમ્મી ચાંદલો કરે છે, ત્યાર પછી એમાં ચોખા લગાડે છે. જો આ રીતે ત્યાર પછી આપણે એને ગુલાબનું પુષ્પ ચડાવીએ છીએ આપણે ઘટ સ્થાપનાને જોઈ લો. અને દીવો આપણે રાખી દઈએ છીએ. પછી આપણે જ્યારે સરસથી મુહૂર્તને બધું જોઈને આપણે દીવો પ્રગટાવી લેશું. જો અત્યારે આપણે સરસથી ઘટ સ્થાપન મમ્મીએ કરી લીધું છે. મમ્મીને આ સ્થાપન કરવાનો 35 વર્ષનો અનુભવ છે. જોઈ લો, વર્ષોથી મમ્મી કરે છે. આપણા કુળદેવીને આપણે સ્થાપનમાં બેસાડી શકીએ છીએ.
આવે એટલે આપણે આ દર વર્ષે આસુ મહિનાની અને ચૈતર મહિનાનું આવી રીતે આપણે ઘટ સ્થાપન કરીએ છીએ અને માતાજી બધાની મનોકામના પૂરી કરે એવી મારી બધાને પ્રાર્થના.
એટલે મમ્મીએ જો સરસથી ક્યારના બધું તૈયારી કરતા હતા, કેમ કે એને હરખ થાય નવરાત્રી આવે, કોઈ ભગવાનનો તહેવાર આવે ને તો કા મમ્મી એને પૂજા પાઠનું બહુ ને.
હા,
એટલે જો આ રીતે આપણે સ્થાપન કરી લીધું છે નવરાત્રીનું. એટલે બધા જો આ રીતે તમારા કુળદેવીનું સ્થાપન કરજો નવરાત્રીમાં. એટલે આ રીતે આપણે બધું એમાં કઈ રીતે આપણે સાથીઓ કર્યો, કઈ રીતે આપણે એનું ઘર સ્થાપન કર્યું, આપણે કેટલા માતાજીને બેસાડવાના, ગણપતિ બાપાને તો આપણે સૌપ્રથમ બેસાડવા જ પડે છે, કેમ કે એ વિઘ્નહર્તા છે.
પેલું સ્થાપન ગણપતિ બાપાનું હોય,
પેલું સ્થાપન ગમે તમે કાર્ય શરૂ
એને મોર રાખવાના ગણપતિ બાપા તો, કારણ કે ભગવાન વખતનું હાલવા આવે કે પેલું સ્થાપન તમારું થાય તે પછી આપણા સ્થાપન બધાય કરો ને તો એ સ્વીકાર કરે, નકર આપણો સ્વીકાર.
અને ગમે એ શુભ કાર્ય કરીએ પેલા વિઘ્નહર્તા તો હોય જ.
હા,
તો ચાલો આપણે છે ને માતાજીનું સ્થાપન આજે સરસથી કરી લીધું છે નવરાત્રીનું. તો ચાલો હજી વિડીયામાં રહેજો તમે, માતાજીના દર્શન પણ હું તમને કરાવી દઉં છું આ રીતે. જો કેમ કે અહીંથી આપણા કુળદેવીને અને આપણા બ્રહ્માણી બે કુળદેવીને આપણે લઈને આપણે સ્થાપનમાં બેસાડ્યા છે. તો જો આપણે આ માતાજીના દર્શન કરી લ્યો. ત્યાર પછી જો તો આપણે માતાજીનું સ્થાપન સરસથી કરી લીધું છે, એટલે માતાજીના દર્શન કઈ રીતે આપણે ઘર સ્થાપન કર્યું છે તે તમને બતાવ્યું છે. તો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને મારા વિડીયો તમે રોજે રોજ જોજો, કેમ કે અમારો રૂમ ઉપર છે માતાજીનો, એટલે અમે ઉપર સ્થાપન કરવા આવ્યા છીએ, મંદિર ઉપર છે તે માટે. એટલે ત્યાર પછી ચાલો હવે આજે વિડીયો હું આજે પૂરો કરું છું. કાલે આપણે વિડીયોમાં કંઈક નવું નવું જોવા મળશે, કંઈક નવી વસ્તુ સાથે, કંઈક નવા આઈડિયામાં. તો ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.